સુરત: પતંગ, ફીરકી, બોબીન, રોકડા સહિતની સાઠ હજારથી વધુની ચોરી કરનાર ઝડપાયા. સુરતમાં ઉત્તરાયણની રંગેચંગે ઉજવણી થતી હોય ત્યારે ઉત્તરાયણ અગાઉ પતંગ સહિત ફીરકી વગેરેની ચોરી કરનારને ઝડપી લેવામાં આવ્યા છે. પોલીસે આરોપીને ઝડપી લઈને તેમની પાસેથી સાઠ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. આરોપીઓ ચોરી કરતા સીસીટીવીના આધારે પોલીસે કાર્યવાહી કરી હતી. પતંગ, બોબીન, ફિરકી સહિતના સામાનની ઘરફોડ ચોરી થઈ હતી. ચોરીની ઘટ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેના આધારે પોલીસે કાર્યવાહી કરી હતી. જેમાં ઉત્તરાયણ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં ત્રણસો જેટલા પતંગ, ત્રણ ફિરકી, દસ બોબીન રોકડા તથા મોપેડ સહિતની સાઠ હજારની ચોરી કરનારને મુદ્દામાલ સાથે ઝડપી લેવામાં આવ્યા હતા. પોલીસે આરોપીઓમાં ગોડાદરા ખાતે રહેતા અજય ઉર્ફે ઢેબડો, દીપક રાવડિયા અને રવિ ઉર્ફે લાલા રાઠોડની ધરપકડ કરી હતી.